સૌરાષ્ટ્રમાં આવેલ ભાવનગર, અમરેલી, રાજકોટ વિસ્તારમાં મોટાભાગના મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. સારા વરસાદને કારણે ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે, પરંતુ સતત વરસાદને કારણે મગફળીના પાકમાં રોગ આવ્યો છે, તેમજ મગફળી પડી પડવા લાગી છે અને પીળી પડવા લાગી છે. મગફળીમાં ઈયળ અને મુંડાનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે અને મુંડા મગફળીને કોરી ખાય છે, જેના કારણે મગફળીના છોડ સુકાઈ જવાથી શક્યતા રહે છે. ખેડૂતોને ભારે નુકસાન થાય છે અને અમરેલી જિલ્લામાં અને ખેડૂતોના ખેતરમાં મગફળીના પાકમાં મુંડાનો ઉપદ્રવ જોવા મળ્યો. મહેશભાઈ સોડવડિયા, ઉંમર વર્ષ ચાલીસ, અભ્યાસ ગ્રેજ્યુએશન, જણાવ્યું કે સાવરકુંડલા તાલુકાના આંબરડી ગામ રહે છે અને વર્ષોથી ખેતી કરે છે. ચાલીસ વીઘાની મગફળીનું વાવેતર કર્યું છે, જેમાં પંદર વીઘામાં મુંડા આવવાના કારણે મુશ્કેલીમાં મુકાયા અને ગામના અન્ય ખેડૂતોના ખેતરમાં પણ મુંડા આવતા મગફળી નિષ્ફળ જવાની શક્યતા છે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જુદા જુદા પ્રકારના પાકોનું વાવેતર કરવામાં આવે છે અને ગુજરાતમાં મગફળી અને કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. કપાસ અને મગફળીના પણ સારા પાક એવા ભાવ મળી રહે છે. ખેડૂતો આ પાક વધારે પસંદ કરી રહ્યા છે. સાવરકુંડલા, રાજુલા, ધારી, બગસરા પંથકમાં પાણીની સારી એવી સુવિધા હોવાથી ખેડૂતો કપાસ અને મગફળીના પાકનું વાવેતર કરવાનું વધારે પસંદ કરી રહ્યા છે. મગફળીના પાકમાં આવેલ મૂંડાનો ઉપદ્રવ જોવા મળ્યો છે અને મૂંડા એક પ્રકારનું ઢાલિયું જીવડું છે, એટલે કે તે પુખ્તના થાય ત્યારે સફેદ રંગનું ઈયળ જેવું જીવડું હોય છે અને પરંતુ પુખ્ત થતાં તે ઢાલિયા જીવડું બની જાય છે. આ ઢાલિયા જીવડા વરસાદ પહેલા જમીનમાં સુષુપ્ત અવસ્થામાં પડ્યા હોય છે, પરંતુ ચોમાસાની પ્રથમ વરસાદ થતાં જ તે જમીનમાંથી બહાર નીકળે છે અને રાત્રિના સમય દરમિયાન માદા અને નર ઢાલિયા જીવડા ખેતરની આસપાસ રહેલા ઝાડ પર એકઠા થાય છે અને ઝાડના પાંદડા ખાઈ જાય છે.
પરેશાનીની વાત કરીએ તો સાહેબ, મગફળીમાં સૌથી મોટો મૂંઝવતો પ્રશ્ન હોય ખેડૂતો માટે તો એ આમ તો મુંડા જ છે, કારણ કે મગફળીમાં બીજા તો અનેક રોગો આવતા હોય પણ મુંડા એક ગંભીર સમસ્યા છે. મુંડા મગફળીમાં આવી જાય તો આખા ખેતરોના ખેતર ખાલી કરી દે છે. જે ભૂતકાળ આપણો એનો સાક્ષી છે કે ગત વર્ષે જ પૂરા ગુજરાતની અંદર જ્યાં જ્યાં વાવેતર થાય છે મગફળીનું, લગભગ કોઈને પચીસ ટકા ડેમેજ કર્યો તો પાક, કોઈને પાંત્રીસ ટકા, કોઈને પચાસ ટકા સુધી, અને અમુક ખેડૂતો તો એવા છે સાહેબ કે એમને મગફળી પાડી નાખવી પડી હતી અને બીજું કોઈ વાવેતર કરવું પડ્યું હતું. અને આ વર્ષે તો મુંડાની વાત કરીએ તો પ્રશ્ન એવો છે કે મુંડાનું નિયંત્રણ કરવું હોય તો એક તો અત્યારે વરસાદ નથી, વરસાદે ખેંચાયું છે સૌરાષ્ટ્રના, ખાસ કરીને અમારા અમરેલી જિલ્લામાં, ત્યારે પિયત પણ આપવું પડે એમ છે. અને પિયત આપીએ તો સાથે એમને કોઈ ક્લોરો છે, સાયપર લેમડા આવી દવાઓ જનરલી ખેડૂતો પેસ્ટિસાઇડ્સ આપતા હોય છે. બીજી ઓર્ગેનિક પણ ઉપાયો છે, પણ એ ઉપાય કરવા માટે કોઈ બેક્ટેરિયા નાખવા હોય, કાંઈ પણ કરવું હોય તો એની માટે પિયત આપવું જરૂરી છે મગફળીને. પણ પિયતનો પણ સ્ત્રોત અત્યારે ઉપલબ્ધ છે નહીં, તળ ઊંડા વહી ગયા છે, હજી કૂવાઓમાં પાણી ચડ્યા નથી, એવો વરસાદ જ નથી થયો, કોઈ પૂર મેં નથી થયો.
વરસાદ થયો છે પણ મોલમે થયો છે. આગાહીકારોની આગાહીના પગલે ખેડૂતો ખુશ હતા કે આ વર્ષે લાંબુ ચોમાસું ચાલશે, બહુ સારા વરસાદ પડવાના છે, અવારનવાર સિસ્ટમો અરબ સાગરને બંગાળની ખાડીને આવતી રહેવાની, પણ પડ્યો છે. પણ સૌરાષ્ટ્રના બીજા અનધર જિલ્લાઓમાં, અમરેલી જિલ્લામાં હજી એવો કોઈ ખાસ વરસાદ, એમાંય ખાસ કરીને અમારા સાવરકુંડલા તાલુકામાં મોલમે છે પણ સારો વરસાદ નથી. મુંડાનો મોટો પ્રશ્ન છે, એટલે ખેડૂતો અત્યારે ચિંતાતુર બન્યા છે. આવી મોટી તકલીફ છે મુંડાની.